પિન્ટુભાઈ ભેંસદડિયા, ઉમિયાનગર, લાલવાડી વિસ્તાર, જામનગર. આજરોજ અમે ઉમિયાનગર સોસાયટી તથા એની આજુબાજુના બધા સદસ્યો કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અમારી સોસાયટી તથા આજુબાજુના વિસ્તારોમાં માલિકી તથા રેઢિયા ઢોર તથા ઘોડાઓ કે અન્ય પશુઓનો ખૂબ બધો ત્રાસ હોય અને થોડા દિવસ પહેલાં અમારા સોસાયટીના એક વડીલ વયોવૃદ્ધ 78 વર્ષના બાપભાઈ કાલાવડિયાને ઘોડાએ પાડી દીધેલ અને તેને ખૂબ સારા ઇન્જર્ડ કરેલ છે. હાલ તે બેડ રેસ્ટ છે. છેલ્લા એક વર્ષથી અમે કોર્પોરેશન મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરીએ છીએ, વારંવાર લેખિત અરજી આપેલી છે કે આ રેઢિયાર પશુઓનો કંઈક નિકાલ કરો. ખૂબ સારી નુકસાની કરે છે. અમારે ત્યાં ઘરની બાજુમાં અમારી સ્વતંત્રતા આ પશુઓના બાબતે અમારા વૃદ્ધો અમારી સોસાયટીમાં ફરી નથી શકતા, અમારા બાળકો રમી નથી શકતા અને અમે ડેવલપ કરેલા સાર્વજનિક પ્લોટ બગીચાઓનો પણ આ ઢોરાઓ ખૂબ નાશ પામે છે, નુકસાન કરે છે અને હાલના અમારા બગીચાઓ નિકંદન થવા પાત્ર કરી નાખ્યો છે. અમે સરકારને વારંવાર રજૂઆત કરીએ છીએ કે આ રેઢિયાર પશુઓ તથા માલિકીની પશુઓનો યોગ્ય નિકાલ કરો, માણસો પોતાની રીતે સ્વતંત્ર જીવી શકે, પોતાની રીતે ફરી ફરી શકે. આજે એવી સ્થિતિ થઈ ગઈ છે કે માણસો પોતપોતાના ઘરમાં બેસી બંધન થઈ જવું પડે એવું છે. અમે સરકારને રજૂઆત કરેલી છે કે અમારા રસ્તાઓ પર સરકારશ્રીમાં જે ગ્રીલ નાખવાની, રોડ પરની ગ્રીલ હોય કે પશુઓ જેનાથી ફરી ન શકે, અમારા સ્વખર્ચે તૈયાર કરવા અમે એક વર્ષથી ડિમાન્ડ કરી છે. એમાં પણ સરકાર કોઈ આજ દિવસ સુધી અમને કોઈ જવાબ નથી આપેલો કે નક્કર પરિણામ કંઈ આપેલું નથી. અમારી સરકારને, શાસક પક્ષને બધાને રજૂઆત છે કે અમારી સોસાયટી ઉપરાંત જામનગર શહેરમાં જ્યાં જ્યાં રેઢિયાર પશુઓનો આવો જ્યાં આ ત્રાસ હોય ત્યાં એનો યોગ્ય નિકાલ કરો અને પ્રજાને પોતાની રીતે સ્વતંત્રતાથી જીવવા જેવું બંધનમાંથી મુક્ત કરવા અમારી નમ્ર અપીલ છે.